વિકાસ પુરુષ, બેટી બચાવો બેટી પઢાઓના પ્રણેતા અને કુશળ સંગઠન કાર્યકર્તામાં જે જાણીતા છે એવા ધ્રાંગધ્રાના લોકોના હૃદય સમાન માનનીય આઈ કે જાડેજા સાહેબનો આજે જન્મદિવસ હોય, જેમાં દેશના વડાપ્રધાન માનનીય શ્રી જેમને એક પેડ મા કે નામ અંતર્ગત આજે માનનીય આઈ કે જાડેજા સાહેબે તેમના જન્મદિવસની શરૂઆત એક પેડ મા કે નામ ઝાડ વાવીને આજ શરૂઆત કરી છે. ત્યારબાદ સ્કૂલમાં બાળકોને મીઠાઈ વિતરણ, ચોકલેટ વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ અમે સરકારી હોસ્પિટલે જવાના છીએ, જ્યાં ગરીબોને અને દર્દીઓને મીઠાઈ વિતરણ સાથે ફ્રૂટ વિતરણ. ત્યારબાદ દરિદ્ર નારાયણ કે જેઓને આજે ભારતીય જનતા પાર્ટી સંગઠન અને નગરપાલિકા દ્વારા એક વિવિધ કાર્યક્રમમાં આજે જવાના હોય, એ બાબતે આજે અમે બધા એકત્રિત થયા છીએ. અમે સંગઠન અને નગરપાલિકા અને સમગ્ર ધ્રાંગધ્રા વતી હું માનનીય આઈ કે જાડેજા સાહેબના જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને વિવિધ કાર્યક્રમોમાં અમે ભાગ લઈ રહ્યા છીએ. આ વિવિધ કાર્યક્રમ અંતર્ગત આજે સાહેબનો જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે.